Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટીવાય બીકોમમાં જે આપણો વિષય છે આંકડાશાસ્ત્ર, એના ઉપર આપણે ભણવાના છીએ અને જેમાં બ્લોક 1, એ બ્લોક 1માં એકમ 2, જેનું નામ છે મધ્યવર્તી સ્થિતિ અને પ્રસારમાન માપ, આ એકમ ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. અને વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં ઘણી બધી વિષય વસ્તુની આપણે ચર્ચા કરી ચૂક્યા હતા, એના આગળના મુદ્દા આપણે આજે આ લેક્ચરમાં જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે વિષય વસ્તુ જોવાના છીએ એમાં ભારિત મધ્યક, એટલે જ્યારે તમારે સાદો સમાંતર મધ્યક શોધો એના પછી તમારે ભારિત મધ્યક શોધવો હોય તો ભારિત મધ્યક કેવી રીતે શોધી શકાય છે? તો સમાંતર મધ્યકની ગણતરીમાં બધા જ અવલોકનોને એક સમાન ભાર આપવામાં આવે છે. જ્યારે આપણે સમાંતર મધ્યકની વાત કરીએ, એક સરખો ભાર હોય બધા અવલોકનોને, તેથી આપણે બધા અવલોકનોને સરવાળો કરી અને તેનું કુલ અવલોકન વડે ભાગીએ છીએ. પરંતુ રોજિંદા જીવનમાં એવું ઘણીવાર બને કે આપણા માટે જુદા જુદા અવલોકનોનું મહત્વ જુદું જુદું હોય. આવા સંજોગોમાં ભારિત મધ્યકનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આપણે અવલોકનોને જોઈએ તો અવલોકનોનો બધાની પ્રિયોરિટી હોય, બધાનો એક ભાર હોય. આ અવલોકનનો, ઓલા અવલોકનનો, આના અવલોકનનો, બધા અવલોકનોનો પોતાનું મહત્વ હોય, પોતાનો ભાર હોય. તો જ્યારે ભાર હોય ને ત્યારે આપણો સાદો સમાંતર મધ્યક ઉપયોગમાં લેવાતો નથી, એનાથી આપણને સાચો મધ્યક મળતો નથી. એટલે આપણે ભારિત મધ્યક આપણે બનાવીએ છીએ. ભારિત મધ્યકની ગણતરી ક્યારે કરીએ છીએ? જ્યારે આપણને ભાર આપેલો હોય, દરેક અવલોકનનો ભાર આપેલો હોય ત્યારે. એક એક્ઝામ્પલ લઈએ આપણે. એક કોન્ટ્રાક્ટર ત્રણ પ્રકારના મજૂરોને મજૂરી પર રાખે છે, સ્ત્રી, પુરુષ અને બાળકોને. ત્રણ પ્રકારના. પુરુષને 40 રૂપિયા, સ્ત્રીને 32 રૂપિયા અને બાળકોને 15 રૂપિયા દિવસ દીઠ મજૂરી ચૂકવે છે. ત્રણ પ્રકાર, સ્ત્રી, પુરુષ અને બાળક. આ ત્રણની મજૂરી રાખે છે, ત્રણેયની આપણે મજૂરી જોઈ. તો કોન્ટ્રાક્ટર દ્વારા ચૂકવવામાં આવેલ સરેરાશ મજૂરી શોધવી હોય, કોન્ટ્રાક્ટર દ્વારા ચૂકવવામાં આવેલ સરેરાશ મજૂરી શોધવી હોય તો આપણે કેવી રીતે શોધશું? સમાંતર મધ્યકમાં, સાદા સમાંતર મધ્યકમાં કેવી રીતે આવે છે એની પણ જરૂર, એ પણ જોઈશું આપણે. અને બીજું, જ્યારે ભારિત મધ્યકથી શોધીએ ત્યારે કેવી રીતે આવે, બંને વસ્તુ જોઈશું આપણે. તો સૌથી પહેલા અહીંયા આપણે સરળ રીતે સમાંતર મધ્યક ના શોધી શકાય. કેમ? કેમ કે જો સાદું સમાંતર મધ્યક કેવી રીતે શોધાય? અવલોકનોનો સરવાળો ભાગાકાર અવલોકનોની સંખ્યા, એવી રીતે હોય ને. તો 40 પ્લસ 32 પ્લસ 15 ભાગાકાર કરીએ 3 તો આપણને 29 મળે એવી રીતે. તો એ મધ્યક ના શોધી શકાય, આપણે બરોબર ના શોધી શકાય.
અને કેમ કે અહીંયા એવું માની લેવામાં આવ્યું છે કે પુરુષ, સ્ત્રી અને બાળકોની સંખ્યા એક સમાન છે, જે મધ્યકની ગણતરી ખોટી આપશે. હવે જ્યારે સમાંતર મધ્યક કાઢીએ ને, સાદો સમાંતર મધ્યક, એ બરોબર નથી મધ્યકની ગણતરી આપતો. કેમ નથી આપતો? કેમ કે આપણને વેટેજ નથી આપેલો, ભાર નથી આપેલો. એ જ વસ્તુમાં આપણે કહીએ કે જ્યારે માની લઈએ કે પુરુષો 20 છે, 20 પુરુષો કામ કરે છે અને 15 સ્ત્રીઓ કામ કરે છે અને 5 બાળકો કામ કરે છે, એ આપણને વેટેજ આપી દીધો, ભાર આપી દીધો. જ્યારે આપણે એવું કહીએ કે પુરુષોની મજૂરી 40 રૂપિયા છે, સ્ત્રીઓની મજૂરી 32 રૂપિયા છે અને બાળકોની મજૂરી 15 રૂપિયા છે. હવે એને વેટેજ આપવાનો, ભાર આપવાનો હોય ત્યારે આપણે ભારિત મધ્યકની ગણતરી સાચી રીતે કરી શકીએ. તો આપણને પ્રશ્નમાં ભાર માની લઈએ કે ભારમાં પુરુષ 20 છે, સ્ત્રી કામદાર કેટલા છે? 15 છે અને બાળક કેટલા છે? 5 છે. તો એ આપણા પાસે વેટેજ છે. તો હવે ભારિત મધ્યકની ગણતરી શક્ય બને છે. તો શું સૌથી પહેલા દિવસ દીઠ મજૂરી 40, 32 અને 15, મજૂરોની સંખ્યા એ આપણે વેટેજ આપ્યું છે. તો મજૂર કેટલા છે? પુરુષ 20 છે, પછી સ્ત્રીઓ 15 છે અને બાળક 5 છે. તો આપણને આમાં જ્યારે સૂત્ર આપણે જોઈએ ને ભારિત મધ્યકનો, ત્યારે આપણે શું કરીએ? જો નોર્મલ સમાંતર મધ્યકમાં શું હતું? એક્સ બારમાં સિગ્મા એક્સ અને એન. આમાં એક વસ્તુ એડ થઈ જશે, શું? વેટેજ. એટલે એક્સ બાર તો એ જ રહેવાનું, પર શું થશે? સિગ્મા કોનો? ડબલ્યુ અને એક્સ નો. એટલે એક્સ ને પેલા દરેક અવલોકનને વેટેજ સાથે ગુણાકાર કરાવવાનો, પછી એનો સિગ્મા કરવાનો, સિગ્મા ડબલ્યુ એક્સ. તો સૌથી પહેલા શું કરીએ આપણે? એક્સ અને ડબલ્યુ નો ગુણાકાર કરાવીએ. 40 અને 20 800 એક્સ ડબલ્યુ, 32 અને 15 480, 15 અને 5 75. પછી એનો સરવાળો કરીએ એટલે સિગ્મા શું કરીએ? સિગ્મા એક્સ ડબલ્યુ અને સિગ્મા ડબલ્યુ કરીએ. સિગ્મા ડબલ્યુ પણ કરવું પડશે અને સિગ્મા એક્સ ડબલ્યુ પણ કરવું પડશે, સિગ્મા એક્સ ડબલ્યુ પણ કરવું પડશે. તો 800 પ્લસ 480 પ્લસ 75 એટલે કેટલા થાય? 1355 થાય છે. પછી સિગ્મા ડબલ્યુ પણ કરશું તો સિગ્મા ડબલ્યુ કેટલું થાય? 20 પ્લસ 15 પ્લસ 5 એટલે સિગ્મા ડબલ્યુ કેટલું થાય? 40. તો આપણે જ્યારે ભારિત મધ્યકની ગણતરી કરીએ તો એનું સૂત્ર શું? તો ભારિત મધ્યકની ગણતરીનું સૂત્ર શું? X bar multiply by W yeah W X bar, X બારનો વેટેજ, વેટેજ વાળો ભારિત મધ્યક ડબલ્યુ એક્સ બાર, સૂત્ર શું એનું? પછી સિગ્મા ડબલ્યુ એક્સ ભાગાકાર સિગ્મા ડબલ્યુ. તો સિગ્મા ડબલ્યુ એક્સ કેટલો આવ્યો? 1355 ભાગાકાર સિગ્મા ડબલ્યુ 40. તો આપણે ભાગાકાર કરીએ તો કેટલો આવે? 33.875, 33.83 આવે છે. એવી રીતે આપણને મળે છે.
પછી આપણે હવે મધ્યસ્થની ગણતરી કેવી રીતે કરીએ? આંકડાશાસ્ત્ર અને સંભાવના અભ્યાસમાં મધ્યસ્થ એ કોઈ માહિતીના નમૂના, વસ્તી અથવા સંભાવના વિતરણના નીચલા અડધા ભાગની અને ઉપરના અડધા ભાગને અલગ કરતું મૂલ્ય છે. મધ્યસ્થ એટલે શું? કોઈ પણ માહિતીમાં એનો ઉપરનો પણ ભાગ હોય અને નીચેનો પણ ભાગ હોય, મધ્યની વસ્તુ ઉપરના અડધા ભાગ અને નીચેના અડધા ભાગને અલગ કરતો જે છે ને એને આપણે મધ્યસ્થ કહીએ. કોઈ પણ આપેલ માહિતીમાં તેને મધ્યમ મૂલ્ય તરીકે માનવામાં આવે. મધ્યસ્થ એટલે શું? કોઈ પણ માહિતીમાં મધ્યનું મૂલ્ય, કોઈ પણ માહિતીનું મધ્યનું મૂલ્ય એટલે મધ્યસ્થ. સરેરાશ જેને આપણે મધ્ય કહીએ છીએ અને તેની તુલનામાં માહિતીનું વર્ણન મધ્યસ્થ અમુક ખાસ વિશેષતાઓથી કરી શકાય છે. જેમ કે અહીં અત્યંત મોટા અથવા નાના મૂલ્યોના અવલોકનોની અસર થતી નથી. એવી રીતે એક ઉદાહરણથી આપણે સમજીએ, જેમ કે 5 કર્મચારીઓની આવક અનુક્રમે રૂપિયા 900, 950, 1020 અને 1200 અને 1280 છે. આપણે એક એક્ઝામ્પલ દ્વારા મધ્યસ્થ કેવી રીતે શોધીએ એ શીખીએ. મધ્યસ્થ એટલે શું? મધ્યમ, કોઈ પણ માહિતીનું મધ્ય વસ્તુ, મધ્ય સ્થાન એટલે મધ્યસ્થ. હવે આપણે પાસે જે માહિતી છે 900, 950, 1020 અને 1200 અને 1280, આપણે પાસે માહિતીની સંખ્યા છે. આ માહિતીનું મધ્ય સ્થાન કયો? તો મધ્ય સ્થાન શું એટલે વચ્ચેનું, ના આગળ ના પાછળ, બરોબર ખરેખર વચ્ચેનું સ્થાન એટલે મધ્યસ્થ. એટલે 900, 950, 1020 અને 1200 અને 1280 માંથી આપણે કહીએ મધ્યનું સ્થાન કયો? તો કે આપણે ત્રીજી જગ્યા. 5 અવલોકન હોય તો ત્રીજી જગ્યા હોય એ આપણે શું કહીએ? આપણે એ મધ્યસ્થ. એટલે આ પેલી જગ્યા, આ બીજી જગ્યા અને ત્રીજી જગ્યા 1020, એટલે એને મધ્યસ્થ કહી શકાય, કહી શકાય ને? મધ્યનું સ્થાન એટલે બે લોકો આગળ બેઠા હોય, બે લોકો પાછળ બેઠા હોય તો વચ્ચેની જગ્યા એટલે મધ્યસ્થ. એવી રીતે આ અવલોકનમાં પણ મધ્યસ્થ એટલે 1020. જ્યારે ઓડ નંબર આપેલા હોય, વિષમ સંખ્યા આપેલી હોય ત્યારે એ સંભવ છે. જ્યારે સમ સંખ્યા હોય, આ 5 અવલોકનની જગ્યા 6 અવલોકન હોતા તો આગળ પણ 3 વ્યક્તિ બેઠા હોય અને પાછળ પણ 3 વ્યક્તિ બેઠા હોય તો મધ્ય સ્થાન કયો એ કેવી રીતે શોધી શકાય? જ્યારે આપણે પાસે વિષમ સંખ્યા હોય તો આપણે શોધી શકાય. ઉપર આપણે જોઈ ગયા કે જ્યારે એકી સંખ્યા અવલોકનોને આપેલ હોય, એટલે જ્યારે આપણે પાસે એકી સંખ્યા હોય અવલોકનોની, ત્યારે મધ્યસ્થની ગણતરી એકદમ સરળ બને છે. પરંતુ જ્યારે બેકી સંખ્યા અવલોકનોની હોય ત્યારે વચ્ચે રહેલું મૂલ્ય માત્ર નિરીક્ષણથી મેળવી શકાતું નથી. આપણે જોઈને ખાલી કહી નહીં શકતા કે મધ્યસ્થ શું છે. ક્યારે? જ્યારે બેકી સંખ્યા હોય, બેકી સંખ્યાનું અવલોકન હોય ત્યારે. એકી સંખ્યા અવલોકન હોય ત્યારે આપણે તરત જ કહી શકીએ કે મધ્ય સ્થાન કયો, તો આ મધ્ય સ્થાન છે. એવી રીતે પછી આપણે જ્યારે મધ્ય સ્થાન શોધવું હોય, મધ્યસ્થ શોધવું હોય તો કયા પગલાં લેવાના? તો માહિતીને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવી જરૂરી છે. એટલે બંને ગોઠવણીમાં કોઈ ફેરફાર પડતો નથી. તમે તમારા સૌથી પહેલા માહિતીને છે ને કાંક તો ઉચલા ક્રમમાં કાંક તો નીચલા ક્રમમાં એ રીતે ગોઠવવી પડે. કોઈ પણ એકમાં, ક્યાંક તો આપણે ચડતામાં ક્રમમાં ગોઠવીએ, કાંક તો ઉતરતા ક્રમમાં ગોઠવીએ. ગોઠવ્યા પછી જ્યારે અવલોકનોની સંખ્યા એકી સંખ્યા હોય ત્યારે તેમાં એક ઉમેરીને વડે બે ભાગીને આપણે મધ્યસ્થ મળે છે. જ્યારે એકી સંખ્યા હોય, એકી સંખ્યા અવલોકનોની હોય ત્યારે આપણે એન સમજીએ એને. પછી એનમાં આપણે એક ઉમેરી અને ભાગાકાર બે કરીએ ત્યારે આપણને મધ્યસ્થ મળે છે. પણ જ્યારે બેકી સંખ્યા આવે ત્યારે એ પણ જોઈએ આપણે. એક ફેક્ટરીમાં કાર્ય કરતા 7 કર્મચારી, કેટલા છે? 7 કર્મચારી અને વેતનની વિગત નીચે મુજબ છે, જેના પરથી મધ્યસ્થની ગણતરી કરવાની છે. આપણે એક પ્રશ્ન લઈએ કે 7 કર્મચારીઓને આપણને વેતનની વિગત આપેલી છે, એમાં મધ્યસ્થની ગણતરી કરવાની છે. 1100, 1050, 1150, 1080, 1120, 1200, 1160 અને 1400. તો આપણે પેલા એના ક્રમમાં ગોઠવવા પડે. ક્રમમાં ગોઠવ્યા પછી આપણે શું કરવાનું? ક્રમમાં તો જો તો આવી ગયું 1080, 1100, ક્રમમાં ગોઠવી 1150, 1160 અને 1180, 1120 મૂકવાના છે. આ 1120, 60 અને 1400 આવી ગયું. તો હવે શું કરી શકીએ? મધ્ય શોધવું હોય તો આપણે n plus 1 divide by 2. N કેટલું છે? 7 છે. અવલોકનોની સંખ્યા, n એટલે અવલોકનોની સંખ્યા. તો n કેટલું છે? 7. So 7 plus 1 divide by 2 આ કરીએ તો કેટલો આવે આપણને? 7 પ્લસ 1 કરીએ તો 8 આવે. 8 ભાગાકાર 2 કરીએ તો આપણને કેટલાનો? ફોર્થ. એટલે ચોથ, જે ચોથી વિગત હશે ને એ આપણા માટે શું થશે? એ આપણા માટે આપણું મધ્યસ્થ ગણાશે. કેમ? કેમ કે 7 સંખ્યા છે. જ્યારે પણ એકી સંખ્યા હોય તો n plus 1 divide by 2 કરીએ છીએ. n કેટલું છે? 7 છે. તો 7 પ્લસ 1 ભાગાકાર 2 કરીએ તો 8 ભાગાકાર 2 કરીએ તો કેટલો? ચોથો. એટલે ચોથમું સ્થાન, ફોર્થ પ્લેસ, ચોથમી વિગત. તો આ જ્યારે આપણે ક્રમમાં ગોઠવી હોય તો ચોથી વિગત કઈ છે? આ પેલી, આ બીજી, આ ત્રીજી, આ ચોથી. તો 1150 આ ચોથી વિગત આપણું મધ્યસ્થ છે. પછી પાંચમી, છઠ્ઠી, સાતમી એવી રીતે ચોથસો જેવી, હે ને? તો 1150 આપણે ચોથી વિગત એ આપણું મધ્યસ્થ કહેવાય છે, 1150. હવે નીચેની માહિતી પર આપણે મધ્યસ્થ શોધવું હોય ત્યારે કઈ રીતે શોધી શકાય છે? એ તો આપણને ખબર છે. તો ત્રણ આપણે માહિતી પહેલા ગોઠવવી પડે છે. તો 391, 384, 591, 407, 672, પછી 522, 777, 753, 2488 અને 1490. આ બધી મધ્યસ્થ આપેલી છે. પહેલા આપણે જોવાનું કે આમાં કેટલા એકી સંખ્યા છે કે બેકી સંખ્યા છે, અવલોકનોની સંખ્યા એકી છે કે બેકી છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. 10 આપેલી છે આપણને, તો n 10 થઈ જશે. એટલે જ્યારે બેકી સંખ્યા હોય, બેકી સંખ્યા એટલે ઇવન નંબર હોય. 10 છે, આગળ ભણ્યો આપણે એકી સંખ્યા ભણ્યો, આ બી એટલે બેકી સંખ્યા. એન કેટલું છે? 10 છે. અવલોકનોની સંખ્યા કેટલી છે? 10. તો મધ્યસ્થ કેટલો થશે? N plus 1 divide by 2. N કેટલું છે? 10. 10 પ્લસ 1 એટલે 11 ભાગાકાર 2 એટલે 5.5મી વિગત. એટલે 5.5મી વિગત કેવી રીતે શોધવાની? તો જ્યારે 5.5મી વિગત શોધવાની હોય ત્યારે પાંચમી વિગત પ્લસ છઠ્ઠી વિગત ભાગાકાર 2 કરવાનો. પાંચમી આપણી જે વિગત હોય અને આમાં એડિશન કરવાનું છઠ્ઠી વિગત અને છઠ્ઠી વિગતમાં ભાગાકાર 2 કરવાનો, તો આપણને મળે. તો આ સૌથી પહેલા તમારે સિક્વન્સમાં ગોઠવવી પડે. જ્યારે પણ એકી સંખ્યાનું મધ્યસ્થ શોધીએ કે બેકી સંખ્યાનું મધ્યસ્થ શોધીએ, આપણે સૌથી પહેલા આપણે એને સિક્વન્સમાં ગોઠવવી પડે. એટલે કાંક તો ચડતા ક્રમમાં, કાંક તો ઉતરતા ક્રમમાં, જે રીતે આપણે આગળ ગોઠવી એ ગોઠવ્યા પછી, એટલે આપણે સૌથી પહેલા એને ગોઠવવી પડશે. પછી આપણે અવલોકનોની સંખ્યા જોવાની. અવલોકનોની સંખ્યામાં સૂત્ર શું છે? N plus 1 ભાગાકાર 2. તો જ્યારે એકી સંખ્યા હોય તો આપણને સીધું જ મળી જાય છે. જ્યારે બેકી સંખ્યા હોય તો n plus 1 2 એટલે 10 હતી બેકી સંખ્યા, 10 પ્લસ 1 એટલે 11 ભાગાકાર 2 એટલે 5.5મી વિગત. એટલે 5.5મી વિગત કેવી રીતે આવે? પાંચમા અને છઠ્ઠા અવલોકનનો સરવાળો કરીએ, ભાગાકાર 2 કરીએ ત્યારે આવે. પાંચમી વિગત અને છઠ્ઠી વિગતનો સરવાળો કરીએ, ભાગાકાર 2 કરીએ. એટલે આમાં જ્યારે આપણે ગોઠવશું ને તો પાંચમી વિગત કઈ આવશે? 591 અને છઠ્ઠી વિગત કઈ આવશે? 672 આવશે. એટલે 591 પ્લસ 672 અને સરવાળો કરવાનો બંનેનો અને ભાગાકાર 2 કરવાનો, તો આપણને કેટલું મળશે? 631.5. એ આપણો મધ્યસ્થ ગણાતે બેકી સંખ્યામાં એ આપણો મધ્યસ્થ 631.5. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ એકમમાં ઘણી બધી વસ્તુઓ ભણ્યા અને મને ખાતરી છે કે બધી જ વસ્તુઓ તમે સારી રીતે સમજાઈ હશે. અને આ એકમમાં આપણે ઘણી બધી વસ્તુઓ ભણ્યા, જેમાં પ્રશ્નો પણ આપણે પ્રશ્નનો ઉકેલ પણ લાવ્યો. એટલે સૂત્ર સાથે સાથે આપણે પ્રશ્નનો ઉકેલ લાવ્યો અને મને ખાતરી છે કે બધી જ વસ્તુ તમને સારી રીતે સમજણમાં પડી હશે અને તમે ભવિષ્યમાં જ્યારે ભણવા બેસશો તો આ યુનિટને અને આ વિડીયો લેક્ચરને રેફર કરશો. આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।